પોરબંદરનાં સ્મશાન ખાતે આવેલ લાકડાનો ગોડાઉન ખૂબ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. તો આ ગોડાઉનની છત જર્જરિત હોવાથી વરસાદના સમયમાં પાણી પડી રહ્યું છે, જેથી સામાજિક આગેવાને રજૂઆત કરી છે. પોરબંદરના હિન્દુ સ્મશાન ભૂમિ ખાતે વર્ષો જૂનું લાકડા રાખવા માટેનો ગોડાઉન આવેલો છે. આ ગોડાઉનની છત હાલ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે, જેથી ચોમાસાની સિઝનમાં વરસાદી પાણી પડી રહ્યું છે અને અહીં રાખવામાં આવેલ લાકડા પણ પલળી જાય છે, જેથી તેમનો ઉપયોગ કરવો પણ મુશ્કેલ બને છે. આ બાબતે સામાજિક આગેવાન જીવનભાઈ જુંગી દ્વારા પાલિકા પ્રમુખને રજૂઆત કરવામાં આવી છે.
હિન્દુ સ્મશાન ભૂમિ એટલે આપણા હિન્દુઓની આસ્થાનું અને અંતિમ પુરાવાનું નામ, અંતિમ વિસાવાનું સ્થાન કહેવાય. ત્યાં જે અવારનવાર સજ્જુભાઈને, ચેતનાબેને અવારનવાર રજૂઆત કરવા છતાં પણ આજે પણ જે ગોડાઉન છે લાકડા રાખવાનું એ જર્જરિત પહેલાં પણ હતું ને અત્યારે વધારે જર્જરિત છે. અત્યારે લાકડામાં કોઈને જો અંતિમ સંસ્કાર કરવા હોય તો ભીના લાકડા થઈ જાય. આજે પણ હું જે એક અંતિમ સંસ્કાર કરવા ગયો અને મેં જોયું હાલત તો મારાથી જોવાનું નહીં કે આ લોકો લાખો રૂપિયાના, હજાર રૂપિયાના, કરોડ રૂપિયા બીજે ભ્રષ્ટાચાર કરે છે, તે એક આ નાનું કામ છે એ પણ નથી કરતા. અને તાટેલી જો એ કામ કરે, નહીંતર હિન્દુ પ્રજાને જગાડવાનું કામ મારું. હિન્દુ પ્રજા જાગશે, કારણ કે આસ્થા ઘણા લોકો એમ કહે છે કે અમારે લાકડામાં દેન દેવું જોઈએ, તો એની આસ્થાને અમે કોઈ રોકી ન શકીએ. ઇલેક્ટ્રિક સ્મશાન છે, ઇલેક્ટ્રિક છે સ્મશાન, પણ આ લાકડાનું જે ગોડાઉનનું રિપેરિંગ થાય, નવું રિનોવેશન થાય અથવા એમાં નવું બને એવી અમારી માંગણી છે.
આ ગોડાઉનનું રિનોવેશન કરવા માટે અગાઉ પણ અનેક રજૂઆતો થઈ છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અશોક થાનકી, Gujarat News, Porbandar.